જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ. હવે મહેમાનને ઉઠાડીએ, શું કહે છે મહેમાન. Good morning. કેમ છે, મોજ?
આજે બહુ મજા નથી આવતી.
નથી આવતી તો કાં ખાવાનું બનાવીએ?
ખાવાનું નથી બનાવવું.
કાં?
પડ્યા પડ્યા એમને એમ થોડી ભૂખ લાગે.
ભૂખ તો લાગે ને, આવું ટાઢું વાતાવરણ હે, ખબર છે.
આમાં ગાડી હાલતી હોય ને તો મજા આવે.
હાલતી તો હવે ડીઝલ 20 કન હજારનો ભરાવો તો હમણાં હાલતી કરી નાખીએ આપણે. ભાઈ, તો આપણે અહીંયા ઊભા છીએ, શું કરીએ? હજી માલનો કાંઈ એડજસ્ટ થયો નથી. જોઈએ હવે ક્યારે માલનો એડજસ્ટ થાય. ભાઈ વિશાલભાઈ, નાહી આવ, નાહી આવ યાર, હવે ટાઢ નથી પડતી હવે યાર.
તમારી બેને પેલા ઉઠીને નાહી આવ્યો.
ઓ હા, તમે ઉઠ્યા 11 વાગે છો કાકા, અમે કઈએ ઉઠી ગયા છીએ.
હજી વાગ્યા હે તો અત્યારે ક્યાં છે?
કેટલા વાગે મહેમાન, કેટલા વાગે સાચું કહેજો તા? 1 વાગ્યો ને યાર, આવું કરે, આવું ના કરે. જો ટાઈમ બતાવું.
1 વાગ્યો. આપણે ગુજરાતની ને અહીંયાની બે ઘડિયાળ છે મારી.
એ જ ને ભાઈ. તો આપણે હોટલે ઊભા હતા. જો આ કેટલી બસ લાંબી છે ભાઈ, 30 ફૂટ જેવી હશે, 60 ફૂટ. અંદર અમને ચડવા મળશે, નહીં મળે? તો આપણે પાર્કિંગ અને ઊભા હતા. 60 ફૂટ બસ લાંબી છે, 60 ફૂટ. જુઓ ભાઈ, 60 ફૂટ. બધી સિસ્ટમ અલગ છે ભાઈ. જોઈએ, 60 ફૂટ લાંબી છે. અમે હોટલે ઊભા હતા. બધી આવી રીતના ટ્રેન ટાઈપ છે ભાઈ. તો ગાડી અહીંયાથી ચાલુ થાય. 60 ફૂટ લાંબી છે ભાઈ. અંદરનો તો વ્યૂ તમે જોયો છે. 10 ટાયર હો. આ ટ્રેનની ઘોડે છે અંદર ફૂગો. ભાઈ, તો વિશાલભાઈ બકાલું લઈ આવ્યા ને વિશાલભાઈ, આપણે એક ફોન એવો આવ્યો ને.
કેવો?
એ કે ભાઈ ગધેડા ભરવા છે. હું કીધું ભલે ભાઈ, ભર લઈએ.
ભાઈ, આધાર કાર્ડ માંગ્યા છે?
ઓય, હું કીધું આધાર કાર્ડ ને પંચાયતનો દાખલો જોઈએ ભાઈ, તમારા ગધેડા ભરી લેશું અમને, પણ બોર્ડર ઉપર અમને હેરાન કરે એ જવાબદારી તમારી.
બધા ગધેડાના આધાર કાર્ડ.
હા.
બરોબર, ભાડું એડવાન્સ.
એડવાન્સ એ તો આપણે કીધું ને.
પછી રાતે ગધેડાને ભૂખ લાગે એનો ખાવાનો ખર્ચો.
ખર્ચો એ આપણે હોટલમાં જ લઈ જાવ.
ત્રણ દી અહીંયા ગધેડા ભૂખે તો ગધેડાનું પૂરું થઈ જાય.
પણ આપણે હોટલમાં લઈ જઈએ ને પંજાબી.
બધાને પંજાબી ખવડાવીએ, પણ ખર્ચો પેલા જોઈએ.
એને એમ થાય ને મામુની ગાડીમાં ચડે તો પંજાબી ખાવાનું જડ્યું.
સવારે પાછા ગધેડા ફેમસ થાય ને ગધેડાને ઓળખે કોણ અત્યારે?
ફેમસ થાય એટલે જ ને. ઓળખે કોણ?
તો ભાઈ, આપણે ફાઇનલી નક્કી કરીએ છીએ, જો મેળ આવે ને તો આપણે ગધેડા ભરી લેવાના છે, બરોબર? આપણે ભાડું સારું હોય એટલે ગમે એ ભરી લેવાનું ભાવે, એવું કઈ નથી.
ગમે ખાતરે ભરી લેવાનું હોય.
ગધેડા ભાડું મેન વસ્તુ, પૈસા દે, ગધેડાનો ખાવા પીવાનો તમામ ખર્ચો અને તમામ કાગળિયા દે, આનું આ નામ છે ને આ એનું આધાર કાર્ડ, એટલે આપણે ગધેડા ભરી લેવાના થાય.
પૈસા આધાર કાર્ડ છે. ઓકે મહેમાન, ગધેડા ભરશું ને?
ગધેડા ભરો એટલે આપણે હવા નતા તો આપણે લક્ઝરી પકડી લેવી.
પણ કા
યાર, ગાડીમાં કઈ ગધેડા ભરવાની વસ્તુ છે કઈ?
તો શું છે ગધેડા? હાથી ભરે, આ તો ગધેડો છે.
હાથી તો બરોબર છે, પણ આ ગધેડા કૂતરાય બરોબર છે, પણ ગધેડા
કૂતરા ભરે, કૂતરા. આપણે ગધેડા ભરવાના છે મહેમાન.
તમને બીજો કાંઈ માલ ના જીરો ગધેડા છે.
કઈ માલ ના છે ગધેડા.
તો ગધેડા શું છે? આપણે પૈસા કમાવા છે ને ભાઈ.
પૈસા કમાવા વસ્તુ આચી યાર, ગધેડા ભરવા
તો એમ કરો, 60,000 તમે આપી દો, આપણે એમને એમ ચડાવી દઈએ ખાલી ખાલી.
કઈ વાંધો નહીં.
એ ક્યાં તમે ગધેડા ભરી લે, હું આજે બસ પકડી લઈ
હું અહીંથી બસ પકડી લઈ હતી, હું ક્યાં ના પાડું તમને કે ગધેડા ના ભરતા?
તો ગધેડા ભરી લઈ લેવા.
ના, તમને આમાં ઠાઠામાં ટાલપત્રી બાંધી દઈએ. હું તો આવવાનું ના લક્ઝરીનો સોફા ટાઈપ બે ખાના ગાદલા, એકા એકા તો ગાદલો લઈ દઈશ, બીજું શું ડેનલોપ.
એ બરોબર.
ગધેડાને ખાવાનું જોશે ને,
પણ ગધેડા ખાવાનું આપણે સ્પેશિયલ હોટલ એનામાં જાવશું.
એને નાખવું જોઈએ ને. બધા ગધેડા હેઠે ઉતરે તો પછી એને હું બેહાડવા ક્યાં હોટલ જગ્યા ના હોય.
ના ના, એ હોટલમાં બેસાડશું ભાઈ, પૈસા આપીએ ને.
તો ભાઈ, કમેન્ટ કરજો, આપણે અહીંયાથી સુરતના ગધેડા છે અને સુરત અહીંયાથી સુરત સુધી એવી કઈ હોટલ છે કે જ્યાં અમે બધા ગધેડાને ખાવાનું ખવડાવી શકીએ, એ ખાસ અમને કહેજો. જેટલા પણ હોટલવાળા ભાઈઓ છે, તો એને આપણે બધા ગધેડાને ઉતારીએ અને બધાને જમણવાર કરવાનો છે. ઓછામાં ઓછા 18થી 20 ગધેડા છે અને 3 પ્લસ,
લોકેશન તો આવવું જોઈએ ને.
મેન 3 પ્લસ, ત્રણ નહીં, બે જ, બે જ હો, બે જ.
3 પ્લસ.
તમારે બે.
હા, તો આ 2 પ્લસ. હાલો,
આ બે પ્લસ નહીં, તમે બે પ્લસ,
એમનું હાલે.
સમજ્યા? હાલો તો જોઈએ હવે આગળ
તમે બે પ્લસ.
જોઈએ આગળ આગળ ભાઈ, હવે અચાનક કંઈક જમવાનું બનાવીએ આપણે સારું.
બનાવીએ ભાઈ,
ગધેડાનું શું થાય છે કાલે આપણે લોકેશન આવી જાય તો આપણે ભરી લેવું.
લોકેશન આવે પછી વાત.
અત્યારે આપણે બનાવીએ કંઈક સેવ ટમેટાનું શાક ને રોટલી ખાઈ અને શાંતિથી સુઈ જાય ભાઈ, બીજો કઈ ધંધો કરાય નહીં.
મહેમાન બિચારા કઈ ગધેડા ભરશું તો અમે ભાગી જશું. ભાઈ તો આપણે રોટલી બનાવીએ, બપોરને ખાધું નતું કાંઈ. કાં વિશાલભાઈ?
હા, મહેમાનને ભૂખ લાગી,
મહેમાનને ભૂખ લાગી છે બિચારાને. મહેમાન બીજા, હા મહેમાન, મહેમાન હેરાન થઈ.
મહેમાન હેરાન થઈ ગયા,
મહેમાન ભૂખ્યા હોય ને તો મજા ના આવે.
મજા ના આવે.
હા, એ તો ઉપર જ છે.
ભાઈ તો હવે રોટલી બનાવી લીધી છે કમ્પ્લેટ. હવે બનાવીએ સેવ ટમેટાનું શાક. તો બધા હમણાં હેવી શાક ખાધા હતા, ચણા મસાલા ને એવા. કાં વિશાલભાઈ?
અરે હમણાં બહુ ડોઝ વધી ગયો
સિંગ ભાજી ને, એટલે હવે આ સાદું સિમ્પલ ને પાછા પૈસા નથી એટલે સાદું સિમ્પલ બનાવી નાખી.
હતા ત્યાં સુધી ખાઈ લીધા.
હવે હતા ત્યાં સુધી ખાઈ લીધા ભાઈ. ભાઈ તો આપણે મરચાં ને લસણ નાખી દીધું હોય, જીરું ને
જીરું, મરચું અને લસણ.
લસણ.
સેવ ટમેટાનું શાક છે એટલે બહુ સાદું ને સિમ્પલ છે ભાઈ, તમને ખબર જ હશે બધા.
અમને નથી ખબર છે.
તો જોજો, આંખે ઇધર રખને કા.
ભાઈ, તો જમવાનું ચાલુ છે.
જીપીએસ ઉધર ही માલુમ પડેગા क्या?
હું કયો મહેમાનને દુખી ન કરજે.
મહેમાનને દુઃખ. આજ બીજા મહેમાન આવ્યા પાછા.
મહેમાન, આ ભાઈ બીજા મહેમાન આવ્યા, નારાયણભાઈ ભેગા,
નારાયણભાઈ ભેગા.
આપણા મેન સેટ.
કઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં. રોટલી, સેવ ટામેટાનું શાક.
हाँ, नंबर मैसेज कर दो और चेक भी करवा दीजिए।